હું કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે આજે આવ્યો છે એક એવી જગ્યાએ જ્યાં કોઈ પણ વસ્તુ લો ને તે ફક્ત ને ફક્ત વીસ રૂપિયા. એ જગ્યા ક્યાં આવેલી છે, ત્યાં શું શું મળી રહ્યું છે તે બધું જ જાણીશું આજના વિડીયોમાં. તો આજનો વિડીયો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, એટલે મારા વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. ચાલો ત્યારે
વાળું છે આ બોટલ ત્રીસ રૂપિયા, ફક્ત ત્રીસ રૂપિયાની.
ત્રીસ રૂપિયાની છે ફક્ત,
આ વીસ વાળું છે, બધા મગ વીસ રૂપિયા ખાલી, વીસ રૂપિયા, વીસ રૂપિયા, કોઈ પણ આઈટમ વીસ રૂપિયા, વીસ રૂપિયા.
બરાબર. મગના વીસ રૂપિયા.
આ બધું વીસ વાળું જ છે. કાચની વસ્તુ, બોટલ બધું.
બતાવો જરા કેમેરા.
આટી છે, આ છે ફૂલદાની અગરબત્તી
એના બી વીસ રૂપિયા,
વીસ રૂપિયા ખાલી. આ બી છે બૂચવાળી બોટલ કાચની વીસ રૂપિયા ખાલી, ફક્ત વીસ. જો આ બધું વીસ વાળું છે. એના કાતર છે વીસ વાળી. તમારે એના મોટી લેવી હોય તો ચાલીસ રૂપિયા, મોટીના ચાલીસ રૂપિયા અને નાની છે વીસ વાળી.
મોટીના ચાલીસ રૂપિયા, નાની સીઝનના વીસ રૂપિયા છે. અને આપ જોઈ શકો છો ભીડ પણ કેટલી બધી છે.
ના ગરમ શેક થેલી છે તમારે ત્રીસ રૂપિયાની, ગરમ ઠંડુ શેક કરવા માટે ત્રીસ રૂપિયા.
ગરમ શેક માટેની, હા, ત્રીસ રૂપિયા.
હા, આ બધું લઈ લો. આ બધું વીસ વાળું કોઈ પણ આઈટમ.
આ દરેક આઈટમનો વીસ જ રૂપિયા છે ફક્ત. આપ જોઈ શકો છો ખાસ કંગી છે,
કંગી છે, કંગીનું સેટ છે, તમારે સેટ બી આવશે વીસ રૂપિયામાં.
આખો સેટ બી વીસ રૂપિયા.
આખું સેટ આવશે વીસ રૂપિયામાં ખાલી.
તો સેટ રૂપિયાનો વીસ પણ વીસ જ રૂપિયા છે ફક્ત એમપીએના પણ.
સિંગલ બી જોઈએ વીસ રૂપિયા.
ને સિંગલ જોઈએ તો પણ
હેન્ડ વોશ બોટલ છે તમારે વીસ રૂપિયામાં આવશે.
હેન્ડ વોશ બોટલ વીસ રૂપિયાની છે.
હા,
અને બીજું
આ છીણ આદુ છીણ કરવા માટે વીસ રૂપિયાનું છે તમારે ફક્ત વીસ રૂપિયામાં.
ફક્ત વીસ જ રૂપિયા,
જ્યુસ કાઢવા માટે બી છે તમારે વીસ રૂપિયામાં ફક્ત વીસ.
ફક્ત ને ફક્ત વીસ જ રૂપિયા છે ભાઈ. જો ફેન્સી આઈટમો છે બધી
કપડાં સુકાવાની દોરી છે વીસ રૂપિયાની ખાલી, ફક્ત વીસ.
ફક્ત ને ફક્ત વીસ રૂપિયા.
અવલિયા છે બહાર આવે પેકેટમાં વીસ રૂપિયામાં ખાલી.
બાર ઉલિયા વીસ રૂપિયા.
હા, પેકેટ વીસ રૂપિયામાં,
બોલો ઓ ભાઈ, બાર ઉલિયા એક અત્યારે ઉલિયું લેવા જાઓ એની કિંમત વીસ રૂપિયા છે ને બાર નંગના તમને ફક્ત ને ફક્ત વીસ રૂપિયામાં મળે છે ભાઈ.
વીસ રૂપિયામાં મળશે.
આટલું સસ્તું ક્યાં મળે તમને?
એ વાઇપર બી છે તમારે પાણી ઘરમાંથી કાઢવું હોય વીસ રૂપિયામાં છે, ફક્ત વીસ રૂપિયામાં.
તમારે કિચનમાં પાણી ભાઈ પ્લેટફોર્મ સાફ કરવા માટે સરસ મજાનું વાઇપર પણ છે, જોઈ શકો છો.
બાળકો માટે બી છે પાણીની બોટલો, સ્કૂલમાં લઈ જવા માટે બી છે, સરસ સરસ બોટલો છે તમારે ફક્ત ને ફક્ત વીસ રૂપિયામાં.
તો ભાઈ હવે ફક્ત વીસ રૂપિયા. નિશાળો ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો હોટલોમાં પણ ઢગલે ઢગલા છે ભાઈ.
ડબ્બો બી છે મસ્ત સરસનું, વીસ રૂપિયામાં ફક્ત વીસ.
ફક્ત ભાઈ ડબ્બો પણ કેટલો મોટો છે જુઓ, વીસ જ રૂપિયામાં.
વીસ રૂપિયામાં ફક્ત વીસ રૂપિયામાં જ છે તમારે ધાણા ટોપલી.
જુઓ ભાઈ, ધાણા ટોપલી છે. તમારે ધાણા મૂકવા સ્ટોર કરવા હોય તો સરસ મજાની છે, જોઈ શકો.
મજાની ફ્રીજમાં મૂકી દેવાનું એટલે સરસ રહે તમારે ધાણા.
ધાણા સરસ રહે ભાઈ.
એટલે વીસ રૂપિયામાં છે ખાલી.
હવે આનાથી સસ્તું બીજે ક્યાં મળે તમને ભાઈ? જો આ જો આ સાયકલ
સાયકલ બાસ્કેટ તમારે કંઈ બી જવું હોય બહાર ભરીને જઈ શકો છો તમે, ફક્ત વીસ રૂપિયામાં છે કોઈ પણ આઈટમ.
સાયકલ બાસ્કેટ,
જો લા ડબ્બો
આના પણ વીસ રૂપિયા.
વીસ રૂપિયા જ છે ખાલી, ફક્ત વીસ રૂપિયા.
અને ભાઈ આવડો મોટો ડબ્બો તમને ફક્ત ને ફક્ત વીસ જ રૂપિયામાં આપે છે. જુઓ ભાઈ, તમારું નામ કહી દો ભાઈ.
મારું નામ છે સમીર.
સમીરભાઈ, કેટલા વખતથી કામ કરો છો?
આઠ વર્ષ થઈ ગયા મને.
આઠ વર્ષથી કરો છો.
હા,
અહીંયા કેટલા વખત, ત્યાં કેટલા વખતથી સ્ટોર લાગેલો છે?
આ પાંચ પાંચ સાલથી લાગ્યું છે.
પાંચ વર્ષથી. આપ જોઈ શકો છો ભાઈ, અહીં પણ જોઈ શકો છો, સ્ટેશનની કોઈ પણ આઈટમ લો, ફક્ત ને ફક્ત વીસ જ રૂપિયામાં છે.
જોઈ લો, વીસ રૂપિયા સ્ટેશનરી કોઈ પણ આઈટમ વીસ રૂપિયા.
આપ જોઈ શકો છો નોટબુક છે અને જો ફ્રૂટનો ચાર્ટ છે તે પણ વીસ રૂપિયાનો છે.
નોટબુક છે તમારે, ચોક છે તમારે નાના છોકરાઓને ભણાવવા માટે. એ ડાયરી આવશે તમારે વીસ રૂપિયાની બે
વીસ રૂપિયાની બે ડાયરી છે ભાઈ, જુઓ.
ડાયરી છે. એ વીસની એક બી આવશે ડાયરી તમારે મોટી,
જો આ બેન પણ ખરીદી કરવા ક્યાંથી આવ્યા બેન?
અમે જસોદા ચોકડીથી આવ્યા છીએ.
નહીં, ઘર વખરીની દરેક આઈટમ મળી રહે છે ને બિલકુલ સસ્તા ભાવમાં.
દરેક આઈટમ બધું સસ્તા ભાવમાં મળી રહે છે.
આટલો બધો વરસાદ પડે છે એમાં પલળી ગયા છો કે પસીનો થઈ ગયો છે?
પસીનો થઈ ગયો છે.
પસીનો થઈ ગયો છે, ગરમી લાગે છે ભાઈ બેનને.
હા હા, અહીંયાની બધી વસ્તુ સ્ટાન્ડર્ડ હોય છે ને સરસ હોય છે બધી બધી વસ્તુ.
અને સરસ, બીજી બહેનોને આવવું તો આવી શકે ને ફટાફટ.
અરે જેને આવું એ આવી શકે દોડા દોડી.
હા, દોડો ભાઈ દોડો, છેલ્લો એક મહિનો જ છે ભાઈ.
ખાલી ફક્ત વીસ રૂપિયામાં જ છે.
ફક્ત વીસ રૂપિયાની સ્ટેશનરી આઈટમ છે ભાઈ,
સ્કૂલ માટે જરી ડેકોરેશન કરવા માટેથી છે તમારા વીસ રૂપિયામાં ખાલી ફક્ત વીસ રૂપિયામાં.
ફક્ત વીસ રૂપિયા.
મતલબ નકલી પૈસા બી છે વીસ રૂપિયાનું પેકેટ,
અરે ભાઈ નોટ પેકેટમાં કેટલી નોટો આવે ભાઈ?
નેવું નોટો આવે તમારે એમાં ખાલી.
નેવું નોટો વીસ રૂપિયામાં ભાઈ, જુઓ. અરે ભાઈ રૂપિયા પણ તમે જુઓ, જોઈ શકો છો, ફક્ત ને ફક્ત વીસ જ રૂપિયામાં તમને નોટોના બંડલ છે ભાઈ. સ્કેચ પેન છે ને, સ્કેચ પેનો છે ભાઈ, જુઓ વીસ રૂપિયાના.
હા, કેચ પેન કલર પલેટ બી છે તમારે વીસ રૂપિયામાં.
જુઓ ભાઈ, એ પણ વીસ રૂપિયામાં.
એ કલર પીછી બી છે વીસ રૂપિયાની,
હા ભાઈ જુઓ, સરસ મજાના બ્રશ છે ભાઈ. એમાં કેટલા નંગ આવતા હતા?
છ નંગ આવશે તમારે.
છ નંગ આવે છે વીસ રૂપિયાના ભાઈ. અને બાળકો ખરીદી કરવામાં આવી ગયા છે, જોઈ લો.
એ કાતર બી છે તમારે કાગળ કાપવા માટે.
ક્યાંથી આવ્યો બકા?
રાજા ભગત સ્કૂલ.
રાજા ભગત સ્કૂલ ખરીદી કરવા આવ્યો છે? શું લેવા આવ્યો છે બેટા?
ના, કાલે પેલું એ છે ને, શું કહેવાય, શું નામ, બનાના ડે ને, इसलिए पेच लेने आए.
પેર લેને આવ્યા ને?
ઓ રાજા ભગત સ્કૂલ કहाँ पे आई?
यही पास पीछे वाली।
પીછે ગોળના કુએ, બરાબર ને ભાઈ?
બોલ બોલ એડ્રેસ.
તો સાડી કવર પણ ફક્ત ને ફક્ત વીસ રૂપિયા સાડી.
બૈરાઓ માટે ફેવિકોલ છે વીસમાં બે,
અરે ભાઈ, વીસના બે નંગ છે. જુઓ ભાઈ, ફેવિકોલ.
એ ગુંદર છે વીસમાં ચાર તમારે.
અરે, વીસના ચાર નંગ છે ભાઈ.
એ બધા શાર્પનર છે વીસના બે, વીસ રૂપિયામાં બે.
જુઓ ભાઈ, બધા સંચા છે ભાઈ, શાર્પનર, એના પણ વીસ રૂપિયા છે ને એકથી એકથી ચડિયાતા છે. જુઓ, બધી ફેન્સી આઈટમો છે ભાઈ.
એ નાહવા માટે કૂંચો બી છે તમારે સ્ટેશનરીમાં.
અરે ભાઈ, જુઓ ભાઈ, સ્ટેશનરીમાં પણ ખૂબ છે ભાઈ નાહવા માટે.
સારું સારું.
અને સેલો ટેપ,
એ બધી ફાઇલો મૂકવા માટે કવર બી છે તમારે, ઘણું ઘણું નવું નવું.
હા, તે પણ વીસ જ રૂપિયા ને ભાઈ?
વીસ રૂપિયા જ છે ખાલી, ફક્ત વીસ.
ફક્ત, બહુ નથી ભાઈ જાજી કિંમત, વીસ જ રૂપિયામાં છે ભાઈ, વીસ જ રૂપિયામાં ભાઈ.
મોટી સેલો ટેપ બી છે વીસ રૂપિયામાં. ડસ્ટર બી છે તમારે, બ્લેક ડસ્ટર.
હા ભાઈ, બ્લેક ડસ્ટર છે ભાઈ. રસ્તાનો માલ બિલકુલ સસ્તામાં તમને મળી રહ્યો છે ભાઈ, ફક્ત વીસ રૂપિયા
નવી નવી ફાઇલો છે તમારે વીસ રૂપિયામાં ખાલી, ફક્ત ને ફક્ત વીસ રૂપિયામાં જ છે બધું.
ફક્ત.
અરે આ રેડિયમ છે, રાત્રે ચમકે એવું.
તમારે ભાઈ બર્થડે બર્થડે પાર્ટી હોય છોકરાઓને તો જુઓ ભાઈ, રેડી
રેડિયમ રાતે ચમકાવી દો તો રાતે ચમકે. ખાલી ત્રીસ રૂપિયાનું છે. તમારે આઈબ્રો બનાવવી હોય તો વીસ ત્રીસ રૂપિયાનું ત્રણ આવશે તમારે.
આઈબ્રો બનાવવા માટે ત્રીસ રૂપિયાની ત્રણ,
હા, આ કાચની બોટલ છે બૂચવાળી, તમારે સાઠ રૂપિયામાં પડશે ખાલી, ખાલી સાઠ રૂપિયામાં.
સાઠ રૂપિયામાં ભાઈ. સરસ મજાની છે, જોઈ શકો છો. અથાણા ભરવા માટે કે તમે ગમે તે ભરી શકો છો.
એ ટેમ્પરેચર બોટલ આવશે દોઢસો રૂપિયામાં ખાલી.
દોઢસો રૂપિયા ટેમ્પરેચર, બરાબર છે.
હા, ઠંડુ ગરમ પાણી રહે તમારે. આમાં તમારે મરચાં, ડુંગળી બધું નાખીને આમ કરવાનું એટલે પતી જાય,
અને જુઓ ભાઈ, તમારે નહીં ઇલેક્ટ્રિકની જરૂર કે કશાની પણ, બરાબર, ફટાફટ.
ફટાફટ જલ્દી કામ થઈ જાય તમારે.
તમારે લાઇટ ના હોય તો પણ થઈ જાય ને ભાઈ સમીરભાઈ?
પાંચ મિનિટનું કામ તમારે બે બે મિનિટમાં થઈ જાય.
ભાઈ, એટલે એની કિંમત કેટલી કીધી? એકસો ને એકસો ને વીસ રૂપિયા ઓનલી ભાઈ,
એકસો ને વીસ રૂપિયા ખાલી, એકસો વીસ રૂપિયામાં પડશે તમને ટિફિન કવર અને પેલો પંખો સાફ કરવા માટે ખાલી ફક્ત એકસો વીસ રૂપિયામાં.
એકસો વીસ રૂપિયા. જુઓ ભાઈ, ઘરમાં તમારે ઝાડા બહુ થઈ ગયા હોય તો જુઓ, તમારે હાઇટ પણ જેટલી લાંબી કરવી ને તમારી હાઇટ ના પહોંચે તો આ તમારા વરને પણ તમારે હેરાન નહીં કરવા પડે ભાઈ.
લાંબુ જેટલું થાય એટલું થાય તમારે.
એટલે કિંમત કીધી તમારે આની?
એકસો ને વીસ રૂપિયા ખાલી.
એકસો વીસ રૂપિયામાં. જુઓ ભાઈ, તમે બાજુ બેઠા બેઠા ઊભા ઊભા જ કામ કરી શકો છો. આપ જે જોઈ રહ્યા છો, ઝાડખીની કિંમત કેટલી છે?
બસો ને સિત્તેર રૂપિયા ત્રણ આવશે નંગ તમારે.
બસ એમાં ત્રણ નંગ આવશે ભાઈ અંદર ને બસો ને સિત્તેર રૂપિયા છે ભાઈ.
મજબૂત આવશે તમારે એકદમ ભરવા માટે.
બિલકુલ મજબૂત છે, જોઈ શકો છો.
ગોલમાં બી છે, ચોરસમાં બી છે. ખાલી બસો સિત્તેરમાં પડશે તમને.
ચોરસમાં પણ બસો સિત્તેરમાં, આનાથી એવું સસ્તું વધારે.
બે સાયકલ બાસ્કેટ તમારે દોઢસોમાં પડશે.
અને દોઢસો રૂપિયામાં જુઓ ભાઈ, કેટલું બિગ બાસ્કેટ છે, કેટલું મોટું બાસ્કેટ છે.
સાયકલ બાસ્કેટ ચોરસમાં.
જો ભાઈ, બટાકા ટોપલી ભરવા માટેની પણ તમે જોઈ શકો છો, એના વીસ જ રૂપિયા છે, એકસો વીસ રૂપિયા.
ગેસની ટ્રોલી છે તમારે ગેસની બોટલ મૂકવા માટે, ફક્ત ને ફક્ત એકસો વીસ રૂપિયા.
હા, ગેસની બોટલ એકસો વીસ રૂપિયામાં ભાઈ, મજબૂત છે ભાઈ, જુઓ, ફાઈબરની આવશે.
મજબૂત આવશે, ફાઈબરની આવશે. એકસો ને વીસ રૂપિયામાં પડશે બધું. આ ડોલ, તગારું, ટમાટર, કોઈ બી આઈટમ લો એકસો વીસ રૂપિયા.
હા, દરેક આઈટમ લો, ગમે તે આઈટમ એકસો વીસ રૂપિયામાં.
કેટલા વખતથી આવજો બેન તમે?
હાલો, હું ચાર પાંચ વાર તો લઈ ગઈ, નહીં ને હજાર પંદરસો ની વસ્તુ લઈ ગઈ.
પંદરસોની વસ્તુ, દરેક વસ્તુ રિઝનેબલ ભાવમાં મળે છે ને?
દરેક વસ્તુ, હા, સસ્તા ભાવમાં સારી હોય છે, સ્ટાન્ડર્ડ ક્વોલિટી હોય છે, સરસ હોય છે.
અને સ્ટાન્ડર્ડ ક્વોલિટી? સ્ટાન્ડર્ડ. આપનું નામ જણાવી દો.
પ્રજ્ઞાબેન એમ પટેલ.
પ્રજ્ઞાબેન એમ પટેલ, પણ ક્યાંથી, અમદાવાદથી કે ગોરના કુવેથી.
હા, અમદાવાદ, અહીં ગોંડા કુવેથી, ગોકુલ ગોકુલ પાર્ક સોસાયટીમાંથી.
સરસ સરસ, thank you. ભાઈ, તમને એવું થતું હશે કે જે કે ભાઈએ આટલું બધી વસ્તુઓ બતાવી પણ આ જગ્યા ક્યાં આવેલી છે તે ના બતાવે. હવે તમે આ તમારો આતુરતાનો અંત આવે છે. અને આ આવેલું છે શારદાબેનની વાડી, ગોરના કુવે, પાયલ પાર્ટી પ્લોટ, તેના કમ્પાઉન્ડમાં જ આ ભાઈ સ્ટોલ લાગેલો છે. આપ જોઈ શકો છો, ઘણી બહેનો ખરીદી કરી રહ્યા છે અને ઘણા આવશે અને એક જ મહિનો બાકી છે, ઓનલી વન. એટલે તમે પણ ફટાફટ પહોંચી જજો ભાઈ. અગર જો આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો તો મારા વિડીયોને વધુમાં વધુ લાઇક, શેર અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ કોઈક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.